નમસ્કાર, ટીવી ટેન ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ધોળકાના સરોડ ગામ પાસે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ. ધોળકા તાલુકાના સરોડા ગામમાં સાબરમતી નદીએ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે નદીમાં પાણીનું સ્તર ભયજનક રીતે વધ્યું છે, જેના પગલે નદીનું પાણી હવે ગામમાં પ્રવેશવાની તૈયારીમાં છે. પરિસ્થિતિને જોતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામજનોને સાવધાન રહેવા સૂચના આપવામાં આવી રહી છે. નદીના પ્રવાહની તીવ્રતા વધતા સરોડા ગામમાં સતત સાદ પાડીને ગ્રામજનોને નદી તરફ નહીં જવા અને સાવધાન રહેવા માટે સૂચના આપવામાં આવી રહી છે. ગામના લોકોને સુરક્ષિત સ્થળોએ ખસી જવા માટે પણ જાણ કરવામાં આવી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. પાણીનું જોર વધતા સરોડ ગામને જોડતા જૂનો બ્રિજ વાહનો અને ગ્રામજનોની અવરજવર માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત સરોડ અમદાવાદ રોડ પર પણ નદીના પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો પાણીનો પ્રવાહ હજુ વધશે તો આ માર્ગ પર અવરજવર માટે બંધ કરવામાં આવી શકે છે. તંત્ર ખડે પગે રાહત અને બચાવ કામગીરી શરૂ. સ્થિતિને ધ્યાનમાં રાખીને સરોડા ગામના તંત્રની ટીમે ખડે પગે તૈનાત છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને જરૂર પડે તો સલામત સ્થળે ખસેડવા માટે રહેવા અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. હાલમાં નદીનું પાણી ખેતરો અને રસ્તાઓ પર ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાન થવાની ભીતિ છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ નિલેશ શાંતિભાઈ શર્મા છે. અ, સરોડા તલાટી કમ મંત્રી તરીકે અમે બંને તલાટી અહીંયા ફરજ નિભાવીએ છીએ. અ, અત્યારે હાલ ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં એક લાખથી સાત હજાર એક લાખ સાત હજાર ક્યુસેક સુધીનું પાણી છોડવામાં આવેલું છે, જેના કારણે નદીમાં અત્યારે ભારે પૂર આવ્યું છે, ઘોડાપુર છે. અ, જેથી સરોડા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી આવ્યા છે અને અ, માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ તેમજ અ, અ, સરકારી તંત્ર ખડે પગે છે. અહીંયા માન્ય પ્રાંત સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી સતત અમારા ગામના સર- સંપર્કમાં છે. અ, તેમજ ગામના તમામ સરપંચ શ્રી મુકેશભાઈ તેમ તમામ આગેવાનો પણ અહીંયા સતત હાજર છે અને ગામ લોકોને સતત અ, સતર્ક રહેવા માટે જણાવ્યું છે. ગામના કોઈ પણ નાગરિકોને કઈ તકલીફ પડે તો એમને પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવાની જરૂર પડે પણ તો પણ અમે તૈયાર છીએ. હાલ અ, સરોડાથી અ, અમદાવાદ જતો, મતલબ ધોળકાથી અમદાવાદ જતો રસ્તો બંધ કરેલો છે, અ, ગાય સર્કલ તરફ જતા રસ્તાને. અ, તેમજ અ, અત્યારે હાલ ગામમાં કોઈ પણ વિકટ પરિસ્થિતિ નથી, કોઈ નુકસાન નથી. તમામ લોકો અત્યારે સેફલી છે અને તમામ અ, કંઈ પણ કઈ તકલીફ પડે તો સતત અમારી સાથે સરકાર તેમજ ધારાસભ્ય છે બધા કનેક્શનમાં છે. નમસ્તે. અ, જો હવે આનાથી વધારે પાણી વધે તો ગામમાં વધારે આવવાની પાણી શક્યતા છે, બાકી આ પાણીથી અ, બહુ નહિવત શક્યતા નથી.